વ્યાસપીઠ ઉપર જે વિરાજમાન છે એ કદાચ મારા કરતાં દરેક ફિલ્ડમાં મોટા છે. જો હું પરિચય તો તમે ભાઈએ આપીએ છીએ, મારી સાથે છે 92 યર્સ પરીખ સાહેબ. એનાથી કોઈ મોટો નીચે હોય તો હાથ ઊંચો કરો. એટલે વ્યાસપીઠનો વજન વધારે છે. મારી એક વિનંતી કે આવી વિભૂતિ આપણી વચ્ચે હોય તો એકવાર જોરદાર તાળીઓથી એનું સન્માન કરો. આમ તો અમે કોઈ પણ કાર્યક્રમમાં જઈએ એટલે આવી વિભૂતિઓ હોય એ સારસ્વત પુત્ર કહેવાય. કવિ ઉષ્ણસનો નામ લીધો, બીડી આચાર્ય સાહેબ છે, મકરંદભાઈ દવે, એ એક સાથે વલસાડની વિભૂતિઓ. અને મારો સદભાગ્ય છે કે કવિ પારેખ પણ આપણી સાથે છે. અને એનો આમ તો હું કવિ નથી, પણ એક લીટી મારો હું જો ઇન્સ્ટન્ટ કાવ્ય કરું તો જો સિનિયર સિટીઝનની વચ્ચે બાલકવિ આવ્યા છે. તો એવરગ્રીન, એવર લિવિંગ. ગીતાનો જે સંદેશ મને જે વિષય આપ્યો ઇન્સ્ટન્ટ આપ્યો છે, તૈયારીમાં કોઈ આપ્યો નહીં, પણ ઠીક છે, અમારું તો કામ ગીતા એટલે અમારી માં, અને ગીતા દરેક પ્રાણી માટે મને લાગે છે કે પોષણ તત્વ છે. ભગવાન બુદ્ધ પાસે એકવાર એક વ્યાપારી આવ્યા હતા અને એને કીધું મારો કંઈ ભજન કીર્તનમાં મન લાગતું નથી અને હું સિનિયર સિટીઝનનો મેમ્બર છું, એની આયુષ્ય કદાચ 65-70 કરતાં વધારે હશે, ભગવાન શું કરો? એટલે કહે કે ભાઈ તમારી પાસે 7 દિવસ છે બાકી અને 7 દિવસમાં તમારી મૃત્યુ થવાની છે, એટલે જે કરવું હોય તમારી પાસે 7 દિવસ છે, 7 દિવસમાં કરી લેજો, પછી પેકઅપ. એટલે સામેવાળા તો બહુ ટેન્શનમાં આવી ગયા કે 7 દિવસમાં હવે કેવી રીતે કરીએ, આપણા ઘણા બધા સંબંધોવાળા છે વિદેશમાં, દેશમાં. એટલે ભગવાન બુદ્ધનું વાક્ય અસત્ય પણ નથી. તો 7 દિવસમાં શું કરવું જોઈએ? હું એક અસાઇનમેન્ટ એવી રીતે આપું કે જો માનો કે ભગવાન સ્વપ્નમાં આવી જાય અને તમે કહે કે તમારી પાસે 7 દિવસ જ છે, તો તમે શું કરશો? ફર્સ્ટ પ્રાયોરિટીની લિસ્ટ તમારી પાસે હોવી જોઈએ. કે અમે દરેક પ્રવચનમાં પણ કહેતા હોઈએ કે માનો કે ઉપરવાળાનો કોઈ વાર વોટ્સઅપ ઉપર મેસેજ આવી જાય કે બી પ્રિપેર્ડ, 7 દિવસમાં આવવાના છે પહેલા લોકો, તો તમારી પ્રાયોરિટી લિસ્ટ હોવી જોઈએ કે શું. એટલે ચિત્રગુપ્તની નો મેસેજ આવે તો તમારે એવી રીતે નહીં કહેવાનું કે વેટ, મારું કોઈ કામ બાકી છે. ચિત્રગુપ્તનો દૂત આવે એટલે આપણે કહી દેવાનું કે મારા કામ બધા પતી ગયા છે, I am content, I am satisfied, અને મેં જીવનમાં જે ધાર્યું એ બધું મેં આવી ગયું છે મારી પાસે, let us move.
ગીતા એમાં ઘણો બધો જ્ઞાન આપે છે. તો બુદ્ધની આપણે વાત કરતા હતા કે ભગવાન બુદ્ધનો વચન હતો કે 7 દિવસમાં તમારું જીવન સમાપ્ત થવાનું છે. એ ભાઈ 7 દિવસમાં ઉપર ગયા જ નહીં, એટલે 8મા દિવસે ફરીથી બુદ્ધ પાસે આવી ગયા કે ભગવાન, આ તો તમે ખોટું કર્યું કે 7 દિવસમાં હું જવાનો છું, પણ આજે 8મો દિવસ છે. એ કે ભાઈ, જો મેં વચન આપ્યું છે એ વચન એવું છે કે આ પૃથ્વી પર જેટલા બી લોકો છે એ દરેક પ્રાણી માટે 7 દિવસનું જ જીવન છે. કારણ કે Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday, Sunday, 7 જ દિવસ હોય વીકના, અને ગેરંટેડ એ 7 દિવસની અંદર કોઈ પણ એક દિવસમાં જવાના છે. So from that point of view દરેક જીવનમાં 7 દિવસ જ હોય છે. અને કેવું મજા આવી કે તમે 7 દિવસનો ટાઈમ લઈને પછી પ્રાયોરિટી સેટ કરી અને પ્રાયોરિટીમાં તમે કામ પણ કરી લીધા. અને હવે તમે જ્યારે બી ઉપર જશો, હવે કેવું મન લાગે છે પૂજામાં? એ કે હવે લાગે છે. હું કહું સાહેબ, એક વસ્તુ દરેકમાં, અંબાણીથી લઈને બિલો પોવર્ટી લાઈન, ભગવાને દરેકને ગેરંટેડ આપી છે અને એમાં કંઈ ભેદભાવ નથી અને એમાં કોઈ પણ પાર્શિયલિટી નથી. એ વસ્તુ એક જ છે આ પૃથ્વી પર, એ છે મૃત્યુ, અવશ્યંભાવી, જેનું નામ છે, રૂપ છે, રસ છે, ગંધ છે, એની મૃત્યુ અવશ્યંભાવી છે. અને કોરોના કાળમાં તો મૃત્યુનો અમે દર્શન પણ કરી લીધું. મૃત્યુની વ્યાખ્યા ગીતામાં બહુ સ્પષ્ટ રૂપેણ છે. મૃત્યુથી ભયભીત નહીં થવાનું. મૃત્યુ જે છે શરીરની છે. મારી સાથે જે મંચ ઉપર ઉપસ્થિત છે ડૉક્ટર મહેશભાઈ આચાર્ય, એટલે વલસાડ જિલ્લામાં જ્યારે લોકો કોરોનાના લીધે મરતા હતા ત્યારે મૃત્યુ જય આપણે કહીએ, મૃત્યુને જય કરીને જે દવા આપી અને કોરોનાના ભયથી લોકોને મુક્ત કર્યો એવા ડૉક્ટર મહેશ આચાર્ય. પછી તો લોકોમાં મેં એકવાર એને પૂછ્યું કે કેવી રીતે એના મનમાં આ સ્ફૂર્ણા થઈ કે કોરોનાનો ખરેખર ઇલાજ શું છે. હું કંઈ રાજનીતિક વક્તવ્ય નહીં કરું કે અત્યારે જે સુપ્રીમ કોર્ટમાં ચાલી રહ્યું છે કે આયુર્વેદમાં ચાલી રહ્યું છે શું છે, એ સાચું છે કે ખોટું છે. પણ સાહેબ, આ એજમાં કોઈ, as per my opinion or experience, allopathy કોઈ દિવસ 100% ડાયજેસ્ટ નહીં થાય. આપણે દેશની જે પ્રવૃત્તિ છે, પ્રકૃતિ છે, સંસ્કૃતિ છે, એમાં આયુર્વેદ જે છે એ જ ખરેખર એક પદ્ધતિ છે અને એના નિષ્ણાંત અમારા ડૉક્ટર મહેશભાઈ. અને ખરેખર તો મારા પ્રવચનમાંથી તમારો શું લાભ થશે I don't know, પણ એના પ્રવચનમાંથી તમે લખીને લઈ લેજો. થોડો જો અવાજ ઓછો કરાવી શકો તો, કારણ કે એ ડિસ્ટર્બન્સ વધારે કરે એના કરતાં. તો આ જે વસ્તુઓ ડૉક્ટર સાહેબની આવશે એના ઉપર તમે થોડું ધ્યાન આપજો.
એનીવે, ગીતામાં સાહેબનો જે નિવેદન હતું, Gita relevance to the senior citizen અથવા તો Oldage અથવા તો જે હોય તે. તમે હેલ્પ કરી લો, કંઈ ચિંતા નહીં. એમાં શું છે કે we concentrate 100% on the topic and suddenly પબ્લિકમાંથી આવાજ આવે એટલે એનર્જી અમારી ડ્રેન થઈ જાય, કારણ અમે બહુ ગરીબીમાં જીવતા હોઈએ છીએ, અમારી પાસે એનર્જી બહુ ઓછી હોય છે. સો I request કે તમારો ફોન જો ચાલુ હોય તો એને બંધ કરી દો, સાયલેન્ટ મોડ ઉપર કરી દો. I will request you. અને કોઈ પણ પ્રોગ્રામમાં જાઓ, this is the manners, you should keep always your phone on silent mode. અને ફર્સ્ટ રોમાં બેસો એટલે તમારી જવાબદારી વધી જ જાય છે, કારણ કે people follow you, you are senior citizens. ગીતામાં જે relevance to the old age લખેલું છે એવું કોઈ ખાસ નથી કે એમાં ત્રણ આશ્રમ આપણે બ્રહ્મચાર્ય, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યસ્ત, એનો ઉલ્લેખ પણ આવે છે. સાત્વિક, રાજસિક, તામસિક એ પણ આવે છે. પણ એક શ્લોક હું માનું કે નિચોડ ઇસેન્સ ઓફ the Gita, જે તમે ખરેખર ઉપયોગી થાય, એ તમે જો યાદ રાખી શકો તો બહુ ઇઝી છે. This is only shlok in Bhagavadgita which gives the lights. 1962માં ચીનની લડાઈ થઈ હતી એવું યાદ રાખો. એટલે બીજા અધ્યાયનો 62 નંબર શ્લોક, 62nd શ્લોક એન્ડ 63 નંબર શ્લોક. ભગવાન કૃષ્ણ એમાં અર્જુનને કહે છે સેકન્ડ ચેપ્ટરમાં. ફૂલ ગીતા તમે ન વાંચી શકો કોઈ વાંધો નથી, 18 અધ્યાયમાંથી કોઈ અધ્યાય યાદ ન કરી શકો કોઈ વાંધો નથી, કોઈ શ્લોક ન ફાવે કોઈ વાંધો નથી, એને યાદ ન કરી શકો તો વાંધો નથી, એનું અધ્યયન કરજો. તમારા જીવનમાં લગભગ લગભગ હું ગેરંટી આપું છું 100% સ્ટ્રેસ હોય, ટેન્શન હોય, કોઈ પણ પ્રકારનો રોગ માનસિક રીતે હોય એ ખતમ થઈ જશે, કારણ કે એના મૂળ જે રીઝન છે એ આ શ્લોકમાં બતાવે છે. The shlok goes like, બીજા અધ્યાયમાં ભગવાન કૃષ્ણ કહે છે, ધ્યાયતો વિષયાન પુંસઃ સંગસ્તેષુ પજાયતે, સંગાત સંજાયતે કામ, કામાત ક્રોધોભિજાયતે, ક્રોધાત ભવતિ સમોહ, સમોહા સ્મૃતિ વિભ્રમ, સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિનાશો, બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. આ સંસ્કૃતમાં આપણે ઘણું કહી ગયા, પણ એનો ગુજરાતીમાં જો હું કહું આપણી ભાષામાં, એનું ટ્રાન્સલેશન છે, ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તેષુ પજાયતે, એટલે વિષયોનું ચિંતન કરનાર. કયા વિષયોનું ચિંતન કરનાર?
કે બાજુવાળા પાસે ઘર સારું છે, મારી પાસે ઘર નથી, એના પાસે કાર સારી છે, મારી કાર નથી, એના કપડાં કેમ ક્લીન, મારા નથી, ખાવાનું એમાં દાળ રોટી સબ્જી શાક મીઠાઈ છે, મારી થાળીમાં કેમ નથી. ધ્યાયતો વિષયાન પુંસ, જે બી ઇન્દ્રિયાતીત વિષયો છે, આપ સિનિયર છો અને જાણો છો, એટલે ધ્યાયતો વિષયાન પુંસ, વિષયોનું ચિંતન કરનાર પુરુષ તે વિષયોમાં આસક્તિ એને જન્મે છે. પછી સતત તમે ચિંતન કરશો કેમ વહુ આપતી નથી કે દીકરો આપતો નથી કે દીકરી આપતી નથી, એનું ચિંતન છોડી દો. ભગવાન કૃષ્ણ કહે છે, હું નથી કહેતો. ઓકે, ચિંતનના લીધે આસક્તિ જન્મે અને આસક્તિઓ તે વિષયની કામના ઉત્પન્ન થાય છે અને કામનામાં વિઘ્ન આવવાથી ક્રોધ જન્મે છે. ક્રોધ કેમ આવે છે? જ્યારે આપણી એક્સપેક્ટેશન હોય છે, કોઈ પણ એક્સપેક્ટેશન કે કોઈ પણ સંબંધમાં હોય, વસ્તુમાં હોય, તમારી જો કામના હોય તો એ તમે દુઃખ આપે આપે અને 100% આપે. ભગવાન કૃષ્ણ એનું સમાધાન આપે છે કે કામનામાં વિઘ્ન આવવાથી ક્રોધ જન્મે છે. ક્રોધથી શું થાય? ક્રોધથી મૂઢતા આવે છે અને મૂઢતાથી સ્મૃતિમાં ભ્રમ થાય છે અને સ્મૃતિમાં ભ્રમ ઊભો થવાથી બુદ્ધિ અર્થાત જ્ઞાન શક્તિનો નાશ થઈ જાય છે અને એ જ બુદ્ધિનો નાશ થવાથી પુરુષનો પોતાની સ્થિતિથી પતન થાય છે. અધ્યાત્મ જગતમાં પણ અમે જ્યારે વિચારતા હોઈએ કે સામેવાળા મંદિરમાં, સામેવાળા મઠમાં, સામેવાળા સંત પાસે મર્સિડીઝ છે, મારી પાસે મારુતિ છે, એના પાસે 4 માળનો આશ્રમ છે, મારી પાસે નથી, અમારું વિષયોનું ચિંતન. એટલે અમારા ગુરુજનો કહેતા હોય કે આ શ્લોક, ગાંધીજીની એક પુસ્તક છે આસક્તિ યોગ, આસક્તિ યોગ ઉપર આ શ્લોકની મીમાંસા કરવામાં આવી છે ગાંધીજી દ્વારા. આ શ્લોક ઉપર ઘણા બધાએ જ્ઞાનીઓએ પણ ખૂબ ફિલોસોફિકલ લેક્ચર્સ આપ્યા છે અને વ્યક્તિગત રીતે પણ હું કહું 2/62, જો તમે આ બે શ્લોક જીવનમાં ઉતારી શકો, એ પણ અન્ડરસ્ટેન્ડિંગ માટે, કંઈ એમાં ભગવાનનો તમે લાભ નહીં મળે કે મંદિરની સામે અગરબત્તી કરો, દીવો કરો ને આ શ્લોક બોલો તો ભગવાન મળશે, નો. આ શ્લોકોમાં ખરેખર સિક્રેટ ડીકોડ થયેલો છે. ધ્યાયતો વિષયાન પુંસઃ સંગસ્તેષુ ઉપજાયતે, સંગાત સંજાયતે કામ, કામા ક્રોધો વિજાયતે, ક્રોધાત ભવતી સમોહ, સમોહા સ્મૃતિ વિભ્રમા, સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિનાશો, બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. પણ આ શ્લોક સમજવા માટે ખરેખર શું જરૂરી છે આપણને? અત્યારે જે શરીર છે આપણી પાસે, એ શરીર અન્નમય, એક જે દેખાય છે અન્નમય શરીર છે, જે તમે રોજ આરોગ્યો છો, દાલ ભાત પૂરી શાક જે બી હોય, એ અન્નમય કોષમાં તમારે તાકાત આપે, શક્તિ આપે. અન્નમય પછી મનોમય છે. મનોમય ઇન the sense અંગ્રેજીમાં જેને આપણે સાયકોલોજીકલ ઓર્ડર્સ કહીએ છીએ, ડિસઓર્ડર્સ કહીએ છીએ, that goes મનોમય. પછી જ્ઞાનમય, વિજ્ઞાનમય અને આનંદમય. આનંદમય અંતમ આપણું સોપાન છે આત્માનો, અને એ જે આનંદમય છે એમાં સત ચિત્ત આનંદ, એક્ઝિસ્ટન્સ, નોલેજ, બ્લિસ એબ્સોલ્યુટ. એટલે કોઈ કહે કે શરીરને ખાવાનું જોઈએ, બે સમય જોઈએ, સવાર સાંજે જે બી હોય, પણ આત્માને શું જોઈએ? ખરેખર એક પ્રશ્ન તમે તમારી રીતે કરી લેજો. જ્યારે તમે માનો કે માથામાં દુખાવો હોય તો તમે શું કહો છો? મારા કોઈ પણ અંગમાં દુખાવો હોય, હાથમાં દુખે છે, પગમાં દુખે છે, માથામાં દુખે છે, કેમ મારામાં નથી દુખતો? હું પૂછું, what is the problem? એટલે માથું દુખે છે, મારું માથું દુખે છે, પણ હું નથી દુખતો. એટલે તમે તમારી રીતે ક્લેરિફાય કરી લીધો કે you are not body, તમે શરીર નથી. અને એમાં કોઈ એ જ્ઞાન પણ નથી આપ્યું. મારા હાથમાં દુખે છે, મારા હાથમાં દુખે છે, મારામાં નથી દુખતો, એટલે મારો હાથ મારા કરતાં જુદો છે. સબકોન્શિયસલી એના ઉપર વિચારજો. મારી આંખમાં દુખે છે, મારામાં નથી દુખતો, તો એ અન્નમય કોષ છે. એ કોષ તમે નથી, તો તમે કોણ છો પછી? આજે મન ખરાબ છે, હું ખરાબ નથી, મન ખરાબ છે, એ મનોમય કોષ છે. પછી આનંદમય, સોરી, જ્ઞાનમય, વિજ્ઞાનમય, અંતમાં આવે છે આનંદમય, એ આત્માનો કોષ છે. એ જે આત્મા છે કોઈએ જોઈ નથી. ગૂગલ ઉપર એનો વજન અમુક ગ્રામમાં બતાવે છે, પણ એ સાચું નથી. હૃદય કમલ મધ્યે રાજિતમ નિર્વિકલ્પમ, એ આત્માનો ઉપનિષદમાં એવી રીતે વિવરણ આવે છે. હું કહું કે એ જે આનંદમય કોષ જેની આપણે વાત કરીએ છીએ એ આત્માનું ભોજન છે. સત સ્વભાવ છે, સત ચિત્ત આનંદ. સત મીન્સ એક્ઝિસ્ટન્સ, ચિત્ત મીન્સ નોલેજ. આપણને શું સારું લાગે? તમે આ એક તક મને જોઈ રહ્યા છો અને સાંભળી રહ્યા છો, the reason is you are gaining knowledge. કેમ સારું લાગે છે? કારણ કે આત્માનો સ્વભાવ જે છે એને અન્ન નહીં જોઈએ, એને મીઠાઈ નહીં જોઈએ, એને કંઈ છાશ કે લસ્સી નહીં જોઈએ, એને જ્ઞાન જોઈએ. અને જ્ઞાન જ્યાંથી પણ આવતો હોય, કેમ લોકો વોટ્સએપ ઉપર રેગ્યુલર ચાલુ ના ચાલુ રહે છે, કેમ યુટ્યુબ ઉપર લોકો ચાલુ રહે છે? એક ઇન્ફોર્મેશન એના પાસે આવે છે. Information which is not knowledge. Information એક પ્રારંભિક સ્ટેજ છે. એ ઇન્ફોર્મેશન જાણકારી છે, જ્ઞાન નથી. Information which converts into the knowledge, knowledge which goes to the wisdom, wisdom which again goes to the realization, self realization. એટલે આપણે જગતમાં જે આપણી પાસે અત્યારે છે ટોટલ ઇન્ફોર્મેશન છે, અને અમુક 15, 20, 25 મિનિટ પછી, કલાક દોઢ કલાક પછી તમારી આંખો થાકી જાય છે યુટ્યુબ ઉપર, ટીવી ઉપર. કેમ થાકી જાય છે? કારણ કે તમે ઇન્ફોર્મેશન જોઈ રહ્યા છો. પણ ભાગવતની કથામાં તમે બાપુની કોઈ કથામાં બેસી જાઓ તો ત્રણ ત્રણ ચાર ચાર કલાક તમે ખબર ન પડે. કેમ? કારણ કે એ નોલેજ છે, અને knowledge is the food of soul. આત્માનો એ ભોજન છે.
એટલે સત, ચિત્ત અને આનંદ. આનંદ એટલે એબ્સોલ્યુટ બ્લિસ. આપણે આનંદ સ્વરૂપ છીએ. કોઈને જીવનમાં ખરેખર જે વસ્તુ જોઈએ એ આનંદ જ જોઈએ. ઘરમાં સુખ શાંતિ, આનંદ જોઈએ. ભોજનમાં તૃપ્તિ જોઈએ, આનંદ જોઈએ. એટલે ધ્યેય, જે જીવનનો ધ્યેય છે એ આનંદ છે, કારણ કે અમે લોકો આનંદ મૂર્તિ છે અને અમૃતની સંતાન છે. અમૃતની સંતાન એટલે જેનું મૃત્યુ નથી, અમૃત. અમૃતની સંતાન એટલે અમૃત. તો પછી કેમ ભગવાન બુદ્ધવાળી સ્ટોરી હું હવે કનેક્ટ કરું છું અને મારે લાસ્ટ પોર્શનમાં આવું છું કે 7 દિવસમાં મૃત્યુ કોની છે? એ શરીરની મૃત્યુ છે. અને શંકરાચાર્ય એને સ્તોત્રમાં કહે છે, પુનરપી જન્મ પુનરપી મરણમ પુનરપી જઠરે અગ્નિશયનમ ઇહ સંસારે બહુ દુસ્તારે કૃપયા પાહી માહી મુરારે ભજ ગોવિંદમ. ભગવાન શ્રી આદિ શંકરાચાર્યજી કહે છે કે હે મનુષ્ય, પુનરપી જન્મ, તમે વારંવાર જન્મ લેવાના છો. પુનરપી જન્મ પુનરપી મરણમ, ફરીથી તમે આ કાયા છોડી દેશો. પુનરપી મરણમ પુનરપી જન્મ પુનરપી જઠરે અગ્નિશયનમ, એટલે જે આપણે માની ગર્ભમાં રહીએ છીએ એની અગ્નિનો તાપ હોય છે, એવું શંકરાચાર્ય કહે છે. જઠર અગ્નિ, જઠરાગ્નિ, એ વિષય ઉપર ડૉક્ટર સાહેબ તો ઓથોરિટી છે. આ જઠરાગ્નિનો પછી ગીતામાં શ્લોક કેવી રીતે ભગવાન કહે છે કે હું દરેક ભોજનને પચાવું છું, એવા શ્લોકો પણ ગીતામાં છે જ. તો પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જઠરે અગ્નિશયનમ એ સંસારે બહુ દુસ્તારે. ભગવાન શંકર કહે છે કે આ મૃત્યુલોક છે, આ મૃત્યુલોક તમારું ફાઇનલ ડેસ્ટિનેશન નથી. તમે ફક્ત ને ફક્ત ટ્રેનમાં છો. આ એક સ્ટેશન છે જેના ઉપર તમે આવ્યા છો અને આ સ્ટેશનનું માનો કે જે કામ છે કર્મયોગ છે. સારા કર્મો કરો, કોઈને નડતા નહીં. અને હવે તો તમે ખાસ સિનિયર છો એટલે મારે વધારે પ્રવચન એમાં કરવાની કંઈ જરૂરત પણ નથી. તો પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જઠરે અગ્નિશયનમ એ સંસારે બહુ દુસ્તારે કૃપયા પાહી માહી મુરારે. આપણા ઉપર કૃપા કરવા વાળો કોઈ સરકારી યોજના નથી કે મ્યુનિસિપાલિટી નથી કે ચીફ મિનિસ્ટર નથી કે પ્રાઇમ મિનિસ્ટર નથી. આપણા ઉપર કૃપા કરવા વાળો કોણ છે? આપણો ઈષ્ટ, આપણો ભગવાન. તમે જેને પૂછતા હોય એ તમારું ઈષ્ટ છે. કૃપયા પાહી માહી મુરારે ભજ ગોવિંદમ. ગોવિંદમ શબ્દ એટલે ફક્ત કૃષ્ણ નથી. સંસ્કૃતમાં આપણી જે ઇન્દ્રિયો છે એને ગો કહેવામાં આવે છે અને એનો જે રાજા છે એ પરમાત્મા. બધી ઇન્દ્રિયોને રાજા મન, મનનો રાજા. આપણે શાસ્ત્રમાં પ્રવેશ કરશું તો એવી રીતે થાય. ભજ ગોવિંદમ. ગોવિંદમ એટલે પરમાત્માનું સ્મરણ કરવું જોઈએ. દિવસમાં હું માનું છું કે કોઈ પણ જગ્યા હું જાઉં, વધારે યુવાનો સાથે મારો વધારે હોય છે, એમાં હું એક એક્સરસાઇઝ બતાવું કે 24 કલાક છે સાહેબ.
24 કલાકમાં 24 મિનિટ બી તમે કુર્સી ઉપર બેસીને કે આસન ઉપર બેસીને જેવી રીતે ગમતું હોય, તમારા બેડ ઉપર બી કરો, કંઈ વાંધો નહીં, ભગવાનને કંઈ તકલીફ નથી. પણ 24 મિનિટ મિનિમમ જો તમે ભગવાનને આપી શકો, 24 કલાકની સામે 24 મિનિટ, આ એક્સરસાઇઝ તમે મનની શાંતિ આપશે. એટલે સત ચિત્ત આનંદ, એક્ઝિસ્ટન્સ, નોલેજ, બ્લિસ એબ્સોલ્યુટ જે આપણો સ્વભાવ છે એની અનુભૂતિ બી આવશે. અને જરા પણ મનમાં એવું લાવતા નહીં કે હવે તો શું છે, જીવનની સંધ્યા છે. નહીં નહીં, કારણ કે આ જ સંસ્કાર આપણે જેવી રીતે કહીએ છીએ ને કમ્પ્યુટર પ્રોગ્રામમાં ઝીપ કરીને મન કેરી કરે. ચિત્ત એટલે ચિત્તમાં મન, બુદ્ધિ, અહંકાર એ બધે ચતુષ્ષોષ્ટ આવે છે. એના ઉપર હું વધારે નથી જતો કારણ કે સમયની સીમા હોય છે. પણ મનમાં જે બી તમે કોડિંગ આપશો, જે બી ઇન્સ્ટ્રક્શન આપો, એ જ ઇન્સ્ટ્રક્શન તમારા બીજા જન્મમાં આવવાના જ છે. So always be happy, be blissful. તમે અમૃતની સંતાન છો, આનંદ તમારો સ્વભાવ છે, આનંદમાં રહો. પોતાને આનંદ આપવા માટે બીજાના આનંદમાં કોઈ નડતા નહીં. એટલે નિજાનંદ આપણે શબ્દ છે, નિજાનંદમાં રહેવાનું. અને જગતમાં એવી અપેક્ષા નહીં રાખવાની. ધ્યાયતો વિષયાન પુંસવાળો શ્લોક એ હોમવર્ક આપું છું, 2/62. ધ્યાયતો વિષયાન પુંસવાળો શ્લોક જો તમે વાંચશો, વારંવાર વાંચશો, 3-4 વાર વાંચશો, જીવનમાં શાંતિ, આનંદ, અમૃત ગેરંટેડ છે. બાકી આ તો મેં આગળવાળા સ્ટેજ જે છે આનંદમય કોષ બતાવી દીધો, પણ અન્નમય કોષ અને મનોમય કોષ ઉપર જેની ખરેખર ઓથોરિટી છે એ મારા ડૉક્ટર મહેશ આચાર્ય. તો હું ખરેખર જિજ્ઞાસુ છું, કારણ કે ડૉક્ટર સાહેબ બોલતા રહે અને કલાકો સુધી હું સાંભળી શકું એવું જ્ઞાન અને એવી તપસ્યા છે ડૉક્ટર સાહેબની. તો આ ઉંમરમાં અને કેવી રીતે શું રહેશે એ તો ડૉક્ટર સાહેબ જ કહી દેશે, કારણ કે he is authority. બાકી પરિચયમાં કીધો તો પરિચયમાં હું કહું, કોઈ દિવસ નદીનો સ્ત્રોત અને ઋષિઓનો ગોત્ર ન પૂછવું જોઈએ. આ જે વિદ્યા આવે છે આ વિદ્યા કઈ યુનિવર્સિટીની વિદ્યા નથી સાહેબ. જ્યાં સુધી ભગવાન કૃપા ન કરે ત્યાં સુધી આ વિદ્યા ફલીભૂત ન થાય. અને આ ડૉક્ટર સાહેબ જો ડિગ્રીધારી ભલે જગતમાં એવું લાગતું હોય, પણ મને લાગે છે કે આ ડિગ્રીધારી તો લાખો બીજા બી ડૉક્ટરો હશે, હજારો તો હશે જ 100%. પણ આવો આયુર્વેદનો માતંડ મેં જીવનમાં જોયું નથી. ખરેખર આપણો સદભાગ્ય છે કે આપણી વચ્ચે છે. હું મારી વાણીને વિરામ આપીને જો અધ્યક્ષ આદેશ આપે તો સીધો ડૉક્ટર સાહેબને જ વિનંતી કરું તમારા તરફથી કે પ્લીઝ ડૉક્ટર સાહેબ.